નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, અત્યારે ઓસ્ટ્રેલિયાથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઓસ્ટ્રેલિયાનો મોટો ઝટકો, ભારત હાઈ રિસ્ક કેટેગરીમાં જોવા મળ્યો. ઓસ્ટ્રેલિયા ભારતીય વિદ્યાર્થીઓ માટે વિઝા નિયમો કડક બનાવ્યા છે. ઓસ્ટ્રેલિયાએ ભારતને સૌથી વધુ જોખમ ધરાવતી એસેસમેન્ટ લેવલ 3 કેટેગરીમાં મૂક્યો છે. આ લિસ્ટમાં ભારત ઉપરાંત નેપાળ, બાંગ્લાદેશ અને ભૂતાનનો સમાવેશ થાય છે. વિઝા સિસ્ટમમાં થતી ગેરરીતિઓ અને દસ્તાવેજોમાં ચેડા રોકવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. હાલ ઓસ્ટ્રેલિયામાં રહેતા 1.4 લાખ ભારતીય વિદ્યાર્થીઓ આ નિયમની સીધી અસર થશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં હિટ એન્ડ રનમાં શ્રમિકનું થયું છે મોત. વડોદરાના મકરપુરા ડેપો પાસે જીઆઈડીસી રોડ ઉપર એક ગમખ્વાર હિટ એન્ડ રનની ઘટના બની. અહીં એક પીળા રંગના ટેમ્પો ચાલકે રોડ ઉપર જઈ રહેલા શ્રમિક યુવકને જોરદાર ટક્કર મારતા તેનું ઘટના સ્થળ ઉપર મોત થયું છે. મૃતક યુવક પોતાના ઘરેથી મોબાઈલ રિચાર્જ કરવા માટે નીકળ્યો હતો ત્યારે આ દુર્ઘટના સર્જાઈ છે. અકસ્માત બાદ ટેમ્પો ચાલક ફરાર થઈ ગયો હતો. માંજલપુર પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં મકરપુરામાં 42 વર્ષીય યુવકનું હત્યા થઈ છે. વડોદરાના મકરપુરા વિસ્તારની શિવશક્તિનગરમાં એક કમકમાટી ભર્યા હત્યાનો બનાવ બન્યો. માથાભારે મનુ યાદવના પુત્રો અને તેમના સાગરીતોએ મળીને 42 વર્ષના અનુપ પટેલ નામના યુવકની હત્યા કરી નાખી. પ્રાથમિક માહિતી અનુસાર લોખંડના સળિયા વડે હુમલો કરીને આ હત્યાને અંજામ આપ્યો. આ ઘટના બાદ આરોપીઓ ફરાર થઈ ગયા છે અને પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીજેપીના દિગ્ગજ નેતાના ઘરમાં આગ લાગી. દિલ્હીમાં ભાજપના વરિષ્ઠ નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી રવિશંકર પ્રસાદના નિવાસસ્થાને આગ લાગવાની ઘટના બની. આ બનાવ બુધવારે આશરે 8 વાગ્યાની આસપાસ બન્યો હતો. તેમનું નિવાસસ્થાન 21 એમટીસી રોડ ઉપર આવેલું છે. આગની જાણ થતાં ફાયર બ્રિગેડના 3 ફાયર વાહન ઘટના સ્થળે પહોંચી ગયા હતા. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. આગનું કારણ જાણવા માટે ફોરેન્સિક ટીમ પણ તપાસ શરૂ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં પતંગ ચગાવવા માટે ધાબાનું ભાડું 50,000 સુધી જોવા મળ્યું. અમદાવાદમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી અત્યંત ઉત્સાહભેર શરૂઆત થઈ ગઈ. મણિનગર જેવા વિસ્તારમાં વહેલી સવારથી જ યુવાનો ધાબા પર ચડી ગયા. 5થી 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાતા પવનને કારણે પતંગ રસિકોમાં આનંદનો માહોલ છવાઈ ગયો. આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ ગયો અને લોકો ઊંધિયું, જલેબી અને ચીકીની લિજ્જત માણી રહ્યા હતા. રાયપુર જેવા વિસ્તારમાં ધાબાનું ભાડું 40થી 50 હજાર સુધી પહોંચી ગયું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગરમાં ઉત્સાહભેર ઉત્તરાયણની ઉજવણી. ગાંધીનગરમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી શરૂ કરવામાં આવી. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સીએમએ જાતે પતંગ ચગાવીને તહેવારનો આનંદ માણ્યો હતો. આ ઉજવણીમાં ગાંધીનગરના ધારાસભ્ય રીટાબેન પટેલ સહિત અનેક સ્થાનિક આગેવાનો અને કાર્યકરો પણ જોડાયા હતા. સીએમએ ગઈકાલના પાવન અવસરે રાજ્યના તમામ નાગરિકોને ઉત્તરાયણ પર્વની શુભેચ્છા પાઠવી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાઢ ધુમ્મસમાં લપેટાયું પંચમહાલ. પંચમહાલ જિલ્લામાં વહેલી સવારથી ગાઢ ધુમ્મસ છવાતા જનજીવન પ્રભાવિત થયું. ખાસ કરીને ગોધરાથી હાલોલ સુધીના મુખ્ય હાઈવે પર વિઝિબિલિટી શૂન્ય થઈ જતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ઉત્તરાયણના પર્વ ઉપર ગાઢ ધુમ્મસને કારણે પતંગ રસિયામાં નિરાશા પણ જોવા મળી. ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધુમ્મસની ચાદર પથરાયેલી જોવા મળી હતી. જોકે સૂર્યપ્રકાશ નીકળતા પરિસ્થિતિમાં સુધારો થયો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોણ છે જીવતો શહીદ, જે હમાસના ચીફ બની શકે છે? ઇઝરાયલ અને હમાસ વચ્ચેના સીઝ ફાયર બાદ હવે નવા હમાસ ચીફ માટે ચૂંટણીની પ્રક્રિયા તેજ બની છે. યાહ્યા સિનવારના મૃત્યુ બાદ નવા વડા તરીકે ખાલિદ મશાલનું નામ મોખરે છે. ખાલિદ મશાલ 1996થી 2017 સુધીમાં હમાસના રાજકીય વડા રહી ચૂક્યા છે. 1997માં મોસાદે તેમને ઝેર આપ્યું હતું, પરંતુ જોર્ડનના દબાણ બાદ ઇઝરાયેલે જ તેમને એન્ટીડોઝ આપીને બચાવ્યા હતા. હાલ 5 સભ્યોની સમિતિ નિર્ણય લઈ રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ભડકો. ભારતીય વાયદા બજારમાં ચાંદી ઐતિહાસિક ઉછાળો નોંધાવતા 2,87,990 રૂપિયાની નવી ઓલ ટાઈમ હાઈ ઉપર પહોંચી ગઈ છે. એક જ દિવસમાં ચાંદીમાં 12,803 રૂપિયાનો તોતિંગ વધારો જોવા મળ્યો છે. સોનામાં પણ જોરદાર તેજી સાથે 1,43,173 રૂપિયાની ઉચ્ચ સપાટીએ પહોંચી ગયો છે. રોકાણકારોમાં ભારે લેવાલી પણ જોવા મળી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાનમાં 20,000 લોકોના મોતનો દાવો. ઈરાનમાં સતત 18મા દિવસે વિરોધ પ્રદર્શનો ચાલુ હતા અને આગચાંપીની ઘટનાઓ પણ બની હતી. આ હિંસક માહોલ વચ્ચે 26 વર્ષના ઇરફાન સોલ્તાનિયા નામના પ્રદર્શનકારીને સજા આપવામાં આવી. મૃત્યુ આંક અંગે અલગ અલગ દાવાઓ થઈ રહ્યા છે, જેમાં કેટલાક રિપોર્ટ્સ 2,000થી લઈને 20,000 લોકોના મોતનો દાવો કરી રહ્યા છે. ટ્રમ્પે પણ મામલાને ઈરાનને કડક ચેતવણી આપી છે અને વ્હાઇટ હાઉસમાં ઉચ્ચ સ્તરીય બેઠક યોજી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીની પોંગલની ઉજવણી કરી. દિલ્હીમાં કેન્દ્રીય રાજ્યમંત્રી એલ મુરુગનના નિવાસસ્થાને આયોજિત પોંગલ સમારોહમાં પીએમ મોદી સામેલ થયા. આ પ્રસંગે તેમણે કહ્યું છે કે પોંગલની ઉજવણી કરવી એ સૌભાગ્યની વાત છે અને તે એક સુખદ અનુભૂતિ છે. પોંગલ પરિવાર અને પ્રકૃતિ વચ્ચેનું સંતુલન દર્શાવે છે. તેમણે તમિલ સંસ્કૃતિને સહિયારો વારસો ગણાવ્યો હતો અને કુદરતી સંસાધનો બચાવવા ઉપર ભાર મૂક્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસાણામાં મકર સંક્રાંતિ ઉપર ઉદ્યાનનું વિતરણ. મહેસાણામાં મકર સંક્રાંતિના પાવન અવસરે એક પ્રશંસનીય સેવાકીય કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં સામાન્ય અને મધ્યમ વર્ગના પરિવારો પણ તહેવારોનો આનંદ માણી શકે તે હેતુથી ઉદ્યાનનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મહેસાણાના સાંસદ મયંક નાયક, હરિભાઈ પટેલ અને ધારાસભ્ય મુકેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નેતાઓએ મિત્ર મંડળ દ્વારા આયોજિત આ સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.